નમસ્કાર, Ritam News સાથે હું છું જૈની. નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં ભારતની સંરક્ષણ નિકાસ વિક્રમી રૂપિયા એકવીસ હજાર ત્ર્યાસી કરોડ એટલે કે લગભગ બે પોઈન્ટ ત્રેસઠ અબજ યુએસ ડોલર સુધી વધવાની તૈયારીમાં છે, જે અગાઉના નાણાકીય વર્ષની સરખામણીમાં બત્રીસ પોઈન્ટ પાંચ ટકાનો વધારો છે, જ્યારે આંકડો રૂપિયા પંદર હજાર નવસો વીસ કરોડનો હતો. આંકડા દર્શાવે છે કે નાણાકીય વર્ષ બે હજાર તેર ચૌદની સરખામણીમાં છેલ્લા દસ વર્ષમાં નિકાસમાં એકત્રીસ ગણો વધારો થયો છે. સંરક્ષણ મંત્રાલયે જણાવ્યું હતું કે ખાનગી ક્ષેત્ર અને ડીપીએસયુ એટલે કે ડિફેન્સ પબ્લિક સેક્ટર અંડરટેકિંગ સહિત સંરક્ષણ ઉદ્યોગો અત્યાર સુધીની સૌથી વધુ નિકાસ હાંસલ કરવા માટે જબરદસ્ત પ્રયાસો કરી રહ્યું છે. ખાનગી ક્ષેત્ર અને ડીપીએસયુ એ અનુક્રમે સાઠ ટકા અને ચાળીસ ટકા યોગદાન આપ્યું છે. સંરક્ષણ મંત્રાલયે વધુમાં જણાવ્યું હતું કે તેની યર એન્ડ રિવ્યુ બે હજાર ચોવીસમાં કહેવામાં આવ્યું છે કે રક્ષા મંત્રી Rajnathsinghે એવો વિશ્વાસ વ્યક્ત કર્યો છે કે બે હજાર ઓગણત્રીસ સુધીમાં પચાસ હજાર કરોડ રૂપિયાના સંરક્ષણ ઉપકરણોની નિકાસનો લક્ષ્યાંક પ્રાપ્ત કરી લેવામાં આવશે. ડિફેન્સમાં આત્મનિર્ભરતાને પ્રોત્સાહન આપવા માટે ડીપીએસયુ દ્વારા આયાત ઘટાડવા માટે ડિપાર્ટમેન્ટ ઓફ ડિફેન્સ પ્રોડક્શનને જુલાઈમાં ત્રણસો છેતાળીસ વસ્તુઓનો સમાવેશ કરતી પાંચમી સકારાત્મક સ્વદેશીકરણ સૂચિ એટલે કે પીઆઈએલ સૂચિત કરી છે. રિલીઝમાં એવું જણાવ્યું છે કે ડીપીએસયુ માટેની પાંચ યાદીઓ લશ્કરી બાબતોના વિભાગ દ્વારા સૂચિત પાંચસો નવ વસ્તુઓની પાંચ પીઆઈએલ ઉપરાંત છે. આ યાદીઓમાં અત્યંત જટિલ સિસ્ટમ સેન્ટર સેન્સર, શસ્ત્રો, દારૂગોળો સામેલ છે. સરકારની નીતિઓ અને પહેલોના સફળ અમલીકરણને કારણે સંરક્ષણ મંત્રાલયે બે હજાર ત્રેવીસ ચોવીસ દરમિયાન મૂલ્યની દ્રષ્ટિએ સ્વદેશી સંરક્ષણ ઉત્પાદનમાં અત્યાર સુધીનો સૌથી વધુ વૃદ્ધિ હાંસલ કરી છે. સંરક્ષણ ઉત્પાદન રૂપિયા એક લાખ છવ્વીસ હજાર આઠસો સિત્યાસી કરોડના રેકોર્ડ ઉચ્ચ આંકડા પર પહોંચ્યું છે, જે અગાઉના નાણાકીય વર્ષના સંરક્ષણ ઉત્પાદનની તુલનામાં સોળ પોઈન્ટ સાત ટકાની વૃદ્ધિ દર્શાવે છે. બે હજાર ત્રેવીસ ચોવીસમાં ઉત્પાદનના કુલ મૂલ્યમાંથી લગભગ seventy nine point two percent D P S U અને પીએસયુ અને વીસ પોઈન્ટ આઠ ટકા યોગદાન આપ્યું હતું અને આ ડેટા દર્શાવે છે કે સંપૂર્ણ મૂલ્યની દ્રષ્ટિએ ડીપીએસયુ, પીએસયુ અને ખાનગી ક્ષેત્ર બંનેએ સંરક્ષણ ઉત્પાદનમાં સ્થિર વૃદ્ધિ નોંધાવી છે. આવા સ્પેશિયલ રિપોર્ટ માટે આપ જોતા રહો Ritam News. નમસ્કાર.